નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલમાં એક સમાચાર આવી રહ્યા છે જેની અંદર ખેડૂતો સાથે ફ્રોડ થઈ રહ્યો હોવાની વાત સામે આવી રહી છે. જેની અંદર મિત્રો, કેન્દ્ર સરકારની એક યોજના છે જેનું નામ છે પીએમ સન્માન નિધિ યોજના. મિત્રો, આ યોજના અંતર્ગત કેન્દ્ર સરકાર તરફથી ખેડૂતને દર વર્ષે ખેડૂતના બેંક એકાઉન્ટની અંદર 6,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. પરંતુ મિત્રો, છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાતની અંદર આ યોજના નામની એક ફેક લિંક જે છે એ ખેડૂતોના મોબાઈલની અંદર આવે છે, એ એસએમએસમાં આવે છે અથવા તો એની વોટ્સએપ ઉપર લિંક સેન્ડ કરવામાં આવે છે. જે લિંક મિત્રો ફ્રોડ માટેની છે અને એકદમ ફેક બનાવેલી છે. જે લિંક ઉપર ક્લિક કરતાની સાથે જ ખેડૂતના બેંક એકાઉન્ટમાં પડેલી જમા રાશિ છે એ ખાલી થઈ જાય છે. આ રીતની લિંક જે છે એ ખૂબ જ વાયરલ થઈ છે, જેના લીધે ઘણા ખેડૂતો સાથે આનો ફ્રોડ થઈ ગયો છે. જે અંગે ખેડૂતોને જાગૃત કરતા હાર્દિક પટેલ જે છે એ સામે આવે છે અને મીડિયા સાથેની વાતચીતની અંદર હાર્દિક પટેલે આ વિશેની ખુલાસો કર્યો છે. જો મિત્રો, તમારા મોબાઈલની અંદર પણ આ પ્રકારની કોઈ પીએમ સન્માન નિધિની યોજનાની લિંક આવે અને જેની અંદર લખેલું હોય કે તમને આ યોજનાનો લાભ મળશે અને જેની અંતર્ગત તમને દર 3 મહિને 2000 રૂપિયા મળશે, આ રીતના ખોટા મેસેજ સાથેની લિંક જો તમારા ફોનમાં આવે તો ભૂલથી પણ આ લિંક ઉપર ક્લિક કરતા નહીં, નહીં તો તમારું ખાતું જે છે એ સાફ થઈ જશે. તો મિત્રો, આવો સાંભળીએ હાર્દિક પટેલે આ વિશે શું કહ્યું છે. એ પહેલાં મિત્રો, આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
તો માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં એક યોજના સરકારે ખેડૂતોના હિત માટે કરી હતી, જે પીએમ સન્માન નિધિ, અને જેમાં ખેડૂતોને દર વર્ષે 6,000 રૂપિયાની સહાય કેન્દ્ર સરકાર અને મોદી સાહેબ દ્વારા આપવામાં આવે છે. પણ છેલ્લા દસેક દિવસથી અલગ એક લિંક અમુક સાયબર ક્રાઇમ દ્વારા અને સાયબર કિલર દ્વારા બનાવવામાં આવી અને ખેડૂતોના મોબાઈલમાં નાખવામાં આવે છે. અને એ લિંકમાં જોડાવા માટે અને આ યોજનાનો લાભ લેવા માટે લોકોને ગેરમાર્ગે દોરીને એના બેંક એકાઉન્ટમાંથી પૈસા ઉપાડવામાં આવે છે. લગભગ મારી વિરમગામ વિધાનસભાની જ વાત કરીએ તો 12થી 13 ખેડૂતોના ખાતામાંથી 2 લાખથી લઈને 5-5 લાખ સુધીના પૈસા વિડ્રો કરી લેવામાં આવ્યા છે. અને સમગ્ર રાજ્યની અંદર પણ આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એ બાબતે વિધાનસભાના ખેડૂતોને અને ખાસ કરીને સમગ્ર રાજ્યના ખેડૂતોને આ બાબતે જાણ થાય એના માટેનો મારો પ્રયાસ છે. કેમ કે ઘણા લોકોને એવું હોય કે આ યોજનાનો અમે લાભ લઈએ એટલે બિચારા ખેડૂતો નિર્દોષ ભાવે લિંક ઓપન કરે અને તરત જ એના મોબાઈલનો તમામ ડેટા એ લિંક ચલાવનારા સાયબર ક્રાઇમર કિલરો પાસે પહોંચી જાય અને ઓટોમેટિક જ દર 15 મિનિટે 5-10 હજાર, 10, 15, 20 હજાર રૂપિયા ઓટોમેટિક વિડ્રો થઈ જાય છે. એટલે આજે જ માન્ય સાયબર ક્રાઇમના એસપી જોડે અને એડીજી જોડે પણ વાત કરી અને આ બાબતે યોગ્ય તપાસ કરીને આ લિંકને એકદમ ડિસ્ટ્રોય કરવા માટેનો પ્રયાસ પણ સરકાર દ્વારા કરવામાં આવે છે.